નમસ્કાર, હું Jayesh Patel, welcome Agrotech private limited કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બંધવડ ગામે આવેલા છીએ. મારી સાથે અહીંના બધા અનુભવી ખેડૂતો છે. રાવતભાઈના ખેતરમાં જીરાના પાકમાં welcome એગ્રોટેકની જે મેઘા કીટ વાપરેલી છે એની વિઝિટ માટે આવેલા છીએ. અહીંના રમેશભાઈ પ્રગતિશીલ ખેડૂત છે. શું નામ તમારું?
જીતાભાઈ.
જીતાભાઈ પણ છે. હવે આ જીરું આપણે જોઈ શકીએ છીએ, ખૂબ સારો વિકાસ. આશરે કેટલો વિકાસ થયેલો છે આનો?
ખૂબ સારો, ખૂબ સારો કહેવાય,
ખૂબ કહેવાય,
ખૂબ સારું કહેવાય ને?
ખૂબ કહેવાય એમ.
ખૂબ કહેવાય.
જમીન પ્રમાણે ખૂબ કહેવાય.
આમ આપણે જોઈએ.
અને
અચ્છા, આ જમીન કેવી છે?
જમીન હલકી છે, ફોરી.
જમીન ફોરી છે, જમીન ફોરી.
હાવ ફોરી જમીન.
ફોરી જમીન, બિલકુલ ફોરી.
બરાબર બરાબર બરાબર. તો આટલો સારો વિકાસ થયો એ પાછળનું શું કારણ છે?
આટલો એટલે કે જમીન ફોરી હતી અને જીરું સારું થયું, પણ મેઘાકીટ વાપરવાથી અમને બહુ ફાયદો થયો અને એનું રિઝલ્ટ બહુ સારું મળ્યું.
અચ્છા, બરાબર બરાબર.
એને કારણે આ મારું તો એવું માનવું છે કે કોઈ બી બીજી કોઈ ખાતર ના વપરાય, એક જ મેઘાકીટ જ વપરાય.
બરાબર બરાબર.
બરાબર.
સમજ્યા?
રમેશભાઈ, આપણે આમ જોઈએ તો ત્રીજો માળ ચાલુ થઈ ગયો ઉપરનો, બરાબર?
હા, ત્રીજી માળ આ ફૂલ, આ ફૂટ ચાલુ છે હજી, ફૂટ દાણો.
આ પહેલો છે, આ બીજો છે ને આ ત્રીજો માળ ઉપર ચાલુ થઈ ગયો, બરાબર.
હા, ત્રીજો, હા, ચાલુ છે. મેઘાકીટને લેવાથી જ ચાલુ છે.
મેગા કીટ આપવાથી બધા પ્રકારના પોષક તત્વો મળી ગયા છોડને, એટલે છોડનો સર્વાંગી વિકાસ થયો.
હા, આપ, હા હા, હા હા,
અત્યારે ફ્લાવરિંગ પણ આપણે જીતાભાઈ જોઈ રહ્યા છીએ, ખૂબ સારું ફ્લાવરિંગ છે.
ઓ
આખા ખેતરમાં તમે જુઓ, એક સરખું એક ધારું,
ખૂબ સારું એમ, એકદમ. હા હા, એક
એક જ.
ચારે ખૂણે એક સરખું જીરું છે, બરાબર ને?
છે
અને દાણો પણ એકદમ આપણે અત્યારે જોઈએ છે એકદમ બોલ્ડ, વરિયાળી જેવો મોટો
ભરપૂર ને આમ વરિયાળી જેવો છે,
મોટો દાણો.
દાણો, મોટો દાણો, અને ફ્લાવરિંગ પણ એટલું સરસ છે, બરાબર.
મોટો ઘટાવદાર એમ.
તો મેગા કીટ વાપરવા જેવી ખરી?
હા, વાપરવા જેવી હો, બીજું ના વપરાય ખાતર, મેઘા કીટ જ વપરાય.
વાપરવા. હા.
મેગા કીટ જ વપરાય.
હા,
તમે ઘઉંના પાકમાં પણ વાપરી છે?
હા ભાઈ, વાપરી
ઘઉંના પાકમાં
હોવા
વાપરીશ.
રાવતભાઈએ વાપરી છે.
હોવા
તો ઘઉંમાં જોયું કે આપણે એ પ્રમાણે કે એક જ છોડમાંથી 25-25 ટીલરિંગ નીકળ્યા છે,
હમ હમ હમ
હોવા હોવા.
ફૂટ નીકળી છે, બરાબર.
હા હા,
દિવેલામાં પણ વાપરી, એમને નવરાત્રી પછી દિવેલાનું વાવેતર કરેલું છે. તો દિવેલામાં પણ તમે અત્યારે જોઈ રહ્યા છો કે ખૂબ સારું એકદમ લીલોછમ અને બધી બાજુ એક સરખો એરંડો આજે એમના ખેતરમાં ઊભો છે, બરાબર ને? તો હવે આવનાર ઉનાળુ સિઝનમાં આપણે કયા પાકો કરવાના?
જાર ને જુવાર ને બાજરી.
બરાબર, બાજરી. તો એમાં પણ મેગા કીટ વપરાય?
હા, વપરાય વપરાય વપરાય.
હા, વપરાય ને. હા, પ્રમાણે તો વપરાય ને.
હા, આ રિઝલ્ટ મળ્યું છે એ પ્રમાણે
આ પાકનું રિઝલ્ટ મળ્યું એ પ્રમાણે મેઘા કીટ વપરાય બધામાં.
મેગા કીટ વપરાય,
એટલે આ બાજરી અમે આ જીરું કરીને બાજરી જ પાવી છે, એની બે શેર અહીંયાથી જ લેવા મેલી તો આવી.
બરાબર બરાબર.
બરાબર.
ખેડૂત મિત્રો, મેગા કીટ એક બ્રાન્ડ છે. Welcome એગ્રોટેકની છેલ્લા 5 વર્ષથી ખેડૂતોનો ભરોસો છે. ગુજરાતભરના ખેડૂતો વાપરી ચૂક્યા છે અને ખૂબ સારા પરિણામ લઈ ચૂક્યા છે. તો આવનાર ઉનાળુ સિઝનમાં તમે પણ અખતરાના ધોરણે તમારા ખેતરમાં બાજરી કે મગફળીમાં મેગા કીટ વાપરીને જાતે અનુભવ કરો કે એનું કેવું પરિણામ છે.
હમ હમ
બીજું ખાસ કે બજારમાં ઘણી બધી કીટો આવે છે, ભરતા નામથી છેતરાશો નહીં. Welcome એગ્રોટેકની મેગા કીટ એક બ્રાન્ડ છે, છેલ્લા 5 વર્ષનો ખેડૂતોનો ભરોસો છે. તો welcome એગ્રોટેકની મેગા કીટ જ માગો.
હા, ઓકે.
ઓકે, ધન્યવાદ, thank you.